સુરત શહેરમાં પોક્સો એકટના ગુનાના આરોપીને બિહાર રાજ્યના પશ્ચિમ ચંપારણ જિલ્લાના તેલવા ખાતેથી પકડી પાડી ભોગ બનનાર બાળ કિશોરીને તેના વાલીને સોંપતી સારોલી પોલીસ ટીમ. આ કામના ફરિયાદી શ્રીની દીકરી ઉંમર વર્ષ 15 વર્ષ 5 માસ 7 દિવસનાઓની ગત તારીખ 8/7/2025ના સાંજના આશરે 7એક વાગ્યાના સુમારે કોઈ ઈસમ કોઈ લાલચ આપી, લલચાવી, ફોસલાવી કે ધાક ધમકી કે કોઈ જાતનું દબાણ આપી ફરિયાદીની જાણ બહાર ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી ભોગ બનનારનું અપહરણ કરી લઈ ગયેલ હોય, જે બાબતે સારોલી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 137(2) મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. સદર ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 સાહેબ અને મદદનીશ પોલીસ કમિશનર શ્રી બી ડિવિઝન સાહેબ નાઓએ ભોગ બનનાર દીકરીને તથા સદર ગુનામાં કોઈ આરોપીની સંડોવણી હોય ત્વરિત અંગત રસ લઈ પકડી પાડવા માટે સૂચના આપેલ હોય, જે અન્વયે સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SR Vekariya સાહેબ નાઓએ આ બનાવ અંગે તુરંત કાર્યવાહી કરવા આપેલ માર્ગદર્શન હેઠળ સદર ગુનાના કામે ભોગ બનનાર દીકરીની શોધખોળ કરવા માટે તથા સદર ગુનામાં કોઈ આરોપીની સંડોવણી હોય તો તે આરોપીઓને પકડી પાડવા માટે Police sub inspector SR Rana સાહેબ તથા police sub inspector SB Nakum સાહેબ તથા સ્ટાફના માણસો વર્કઆઉટમાં હતા. તે દરમિયાન ગુનાના કામે હ્યુમન સોર્સિસ આધારે સદર ગુનામાં ભોગ બનનાર દીકરીને ભગાડી લઈ જનાર અને સદર ગુનામાં આરોપી કૃષ્ણાકુમાર બિરેન્દ્ર સહની નાઓની સંડોવણી હોવાનું અને હાલ બિહાર રાજ્યના પશ્ચિમ ચંપારણ જિલ્લાના તેલવામાં હોવાની ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસ આધારે ચોક્કસ માહિતી મળતા તાત્કાલિક બિહાર રાજ્ય ખાતે તપાસમાં જવા માટે એક ટીમ એએસઆઈ મિત્તલબેન પંકજકુમાર તથા હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ લાલજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ વરજાંગભાઈ નાઓની ટીમ બનાવી તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓના સીધા માર્ગદર્શન હેઠળ રવાના કરી આરોપી નામે કૃષ્ણાકુમાર બિરેન્દ્ર સહની નાઓને બિહાર રાજ્યના પશ્ચિમ ચંપારણ જિલ્લાના તેલવા ખાતેથી ભોગ બનનાર બાળકિશોરી સાથે પકડી પાડી ભોગ બનનાર બાળકિશોરીને તેના વાલીને સોંપી કાયદેસરની કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરેલ છે.